ભારતીય હોકી ટીમે ચીનને હરાવીને એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીનો ખિતાબ જીતી લીધો છે, જેમાં એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર ચોવીસમાં ભારતીય હોકી ટીમે ચીનને હરાવ્યું છે. આ મેચમાં શરૂઆતમાં બંને ટીમો તરફથી કોઈ ગોલ કરી શક્યું ન હતું. ત્યારબાદ મેચો પૂરી થવાની થોડી મિનિટો પહેલા જ જુગરાજસિંહે ભારત માટે ગોલ કર્યો હતો. આ ગોલને કારણે ભારતીય હોકી ટીમ ટાઇટલ જીતવામાં સફળ રહી હતી. મહત્વનું છે કે ભારતે પાંચમી વખત એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીનો ખિતાબ જીત્યો હતો. ચીને પ્રથમ વખત ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો હતો અને તે પહેલા જ રાઉન્ડમાં હારી ગયું હતું. ત્યારે ભારતની આ જીત પર દેશવાસીઓ ખુશી વ્યક્ત કરી રહ્યા છે અને ટીમને અભિનંદન આપી રહ્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.